નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા પોલીસે ઘરફોડ ચોરીના મુદ્દામાલ સાથે આરોપી પકડ્યો તથા રાજસ્થાન પોલીસનો ગુનો અનડિટેક્ટ કરાયો. ઉપરી અધિકારીઓની નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા ગયેલ સૂચના અંતર્ગત ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ડીઆર પઢેરિયા તથા સ્ટાફના માણસો દિશામાં અસરકારક પેટ્રોલિંગમાં અને વાહન ચેકિંગની કામગીરીમાં કાર્યરત હતા. જે દરમિયાન તારીખ બીજી જૂન બે હજાર પચીસના રોજ સ્ટાફના એએસઆઈ અનિરુદ્ધસિંહ સુરેન્દ્રસિંહને ખાનગી માહિતી મળેલ કે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના ગુનાના કામે ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના વેચવા માટે બે ઇસમો કાળા કલરની હીરો સુપર સ્પ્લેન્ડર મોટરસાયકલ ઉપર બેસીને ખેરોજ જઈ ખેડબ્રહ્મા આવવા માટે નીકળેલ. જે બાતમી હકીકતને આધારે મટોડા ત્રણ રસ્તા પાસે જઈ વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમી મુજબના નંબરવાળું મોટરસાયકલ આવતા તેને ઊભું રખાવી સદર મોટરસાયકલના ચાલકનું નામ પૂછતા પોતે પોતાનું નામ દિનેશભાઈ મોગીલાલ પ્રજાપતિ, રહેઠાણ બિલાડા કુંભારનો મોટો વાસ, ભાગવાનો વાસ નજીક, તાલુકા બિલાડા, જિલ્લા જોધપુર, રાજસ્થાનના હોવાનું તથા મોટરસાયકલના પાછળના ભાગે બેઠેલનું નામ પૂછતા પોતે પોતાનું નામ ગોવિંદરામ શ્યામલાલ ભાર્ગવ જોશી, રહેઠાણ ભિલાડાનો વાસ, તાલુકા ભિલાડા, જિલ્લા જોધપુર, રાજસ્થાનનું હોવાનું જણાવેલ. સદર મોટરસાયકલની પાછળ બેઠેલી ઈસમ પાસે એક કાળા કલરની પ્લાસ્ટિકની થેલી હોય, જેમાં જોતા સોના અને ચાંદીના દાગીના હોય, જેથી બંને ઈસમોને સોના અને ચાંદીના દાગીના બાબતે પૂછતા પોતે ગલ્લા તલ્લા કરી કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય અને દાગીના ચોરી અગર છલકપટથી મેળવેલ જણાઈ આવતા ઊંડાણપૂર્વક પૂછપરછ કરવી જરૂરી હોય તેઓને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને લાવી વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા પોતે આ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ખેડબ્રહ્મા વાસણા રોડ જલારામ સોસાયટી ખાતે રહેતા સુરેશભાઈ ભીમાજી પ્રજાપતિ નાઓના મકાનમાંથી ગઈ તારીખ વીસમી મે બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ચોરી કરેલાનું કબૂલાત કરતા રાજસ્થાનના શિહોરી શિરોહી પોલીસ સ્ટેશનના ચોરીના ગુનાની કબૂલાત કરતા સદરી આરોપીઓને ઉપરોક્ત ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આરોપીઓ પાસેથી પકડાયેલ મુદ્દામાલ એક સોનાની ગળાની કંઠી તેર ગ્રામ, એક સોનાની કાનની ટોટી છ ગ્રામ, સોનાના કાનમાં પહેરવાની લૂંગ પાંચસો મિલી વજન, એક સોનાનો માથાનો બોર પંદર ગ્રામ, એક ચાંદીનો કંદોરો પાંચસો સડસઠ ગ્રામ, બે ચાંદીની કંદોરી ચારસો સડસઠ ગ્રામ, ત્રણ ચાંદીની ચૂડી બ્યાસી ગ્રામ, એક ચાંદીની કંદોરી આઠ બસો નેવ્યાસી ગ્રામ અને એક જોડ ચાંદીના છડા એકસો ત્રેવીસ ગ્રામ, ચાંદીના પરચુરણ દાગીના ચાલીસ ગ્રામ, ગુનામાં વપરાયેલ મોટરસાયકલ મળી આવેલ. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.